ખેડાના મહેમદાવાદ ભાથીજી ફળિયા પાણીની ટાંકી પાસે જીવતા વીજ કરંટવાળી ડીપીમાં એક કપીરાજ અને તેના બચ્ચાને સતત બે વાર કરંટ લાગતા ઘાયલ થતા વિસ્તારના વિજયભાઈ વાઘેલા સાથે ભથીજી ફળિયા તેમજ ગોકુલ કોમ્પ્લેક્સ અને ખેડા ફોરેસ્ટ ખાતા દ્વારા તેને પાંજરે પૂરી હોસ્પિટલ લઈ જવામાં આવ્યો. ત્યારે સવારે સાડા નવ વાગે આ કપિરાજ અને તેનું બચ્ચું ત્યાં રમત કરતા હતા, ત્યારે ડીપી ઉપર ચડી જવાથી કપિરાજ તેમજ તેના બચ્ચા બંનેને કરંટ લાગતા તે નીચે પટકાયા હતા. ત્યારબાદ વિસ્તારના લોકોએ તેને સીપીઆર આપી તેમજ માલિશ કરી તેમજ તાત્કાલિક ટ્રીટમેન્ટ આપીને તેને હોસ્પિટલ ખસેડવામાં આવ્યો છે.
હાલ આપણે જે દ્રશ્યોમાં બતાવ્યા એ કપિરાજ અને એક તેનું બચ્ચું, જે છેલ્લા બે દિવસથી એટલે ગઈકાલ સવારથી એક બે વાર કરંટ લાગવાના લીધે હેરાન હતું. એને બ્લડ પણ નીકળતું હતું, એટલે એ પોતે ઘાયલ પણ હતું. તેને વારંવાર પકડીને દવાખાને લઈ જવાની જહેમત કરવામાં આવી છે. લગભગ કાલ સવારથી જ આ કોશિશ કરવામાં આવી છે. આપ દ્રશ્યમાં જોઈ શકો છો, મોટી સંખ્યાની અંદર અહીં ભાથીજી ફળિયાના અને આ કોમ્પ્લેક્સ છે, એ કોમ્પ્લેક્સના વેપારીઓ પોતાનો ધંધો છોડીને પણ એક આ માનવતાનું સત્કાર્ય કરવા માટે ભારે જહેમત કરી છે. અને જે આ પ્રાણીઓના ડૉક્ટર હોય અને તેની હોસ્પિટલો એને જાણ કરવાથી તેઓ પણ પિંજરું લઈને આવ્યા હતા અને મહા જહેમતે આજે જે કપિરાજ અને તેનું નાનકડું બચ્ચું છે તે બેને પકડીને હાલ પિંજરામાં પૂરવામાં આવ્યું છે, દ્રશ્યમાં બતાવ્યા પ્રમાણે. અને હવે એની દવા દારૂ કરવામાં આવશે, જેથી કરીને તેનો જીવ બચે અને એક બચ્ચું પણ મા વગરનું ના થાય, તેની ખાસ ધ્યાન રાખીને આ એક માનવતાનું સુંદર કાર્ય કર્યું છે. તો આપણે એમને પૂછવાની કોશિશ કરીશું. શું નામ છે આપનું,
નિખિલ મહેતા.
શું કરો છો અને ક્યાં રહો છો આપ?
મારું અહીં ઓટો પાર્ટ્સનો બિઝનેસ છે, ગુલાબપુરમાં રહું છું.
આજે બનાવ બન્યો છે એ ક્યારનો બન્યો છે,
હા, કાલે સવારે મોર્નિંગ સાત વાગે એને કરંટ લાગેલ અને બચ્ચાને પણ, અને કાલે આ ફરિયાના છોકરાઓએ અને અમે બધાએ ઘણી કોશિશ કરી પણ પકડી શક્યા નહીં. એટલે એને ખાવાનું પીવાની એની વ્યવસ્થા કરેલ હતું. આજ સવારે પછી વાવી ગ્રુપના પ્રેસિડેન્ટને ફોન કર્યો, આ ઝલકભાઈએ બી ફોન કર્યો, તો આજે સાંજ સુધીમાં આ ગ્રુપ આવ્યું અને ભારે જહેમત પછી એને કંટ્રોલ કરીને અંદર લઈ લેવામાં આવેલ છે.
શું શું ઈજાઓ થઈ હશે આમ તમારા દ્વારા મુજબ?
એને કરંટ લાગ્યો એટલે અહીંયા જે ચેસ્ટનો ભાગ છે એમાં અંદર ખાસો જ ઘા પડેલો ને આજ સવારથી બ્લડિંગ ખૂબ કરતું હતું બચ્ચાને. તો જો બે ત્રણ દિવસ અહીં રહે તો રેસિડેન્ટ વિસ્તાર છે નહીં, રાત્રે અહીં ખોરાક પાણી મળે નહીં અને એક્સપાયર થઈ જાય એવી અવસ્થામાં હતું. એટલે આજે ભારે જહેમત પછી આજે કાર્ય પૂર્ણ થયું છે અને ઘણી સારી સેવા આપી અને લઈ ગયેલા.
દેખી શકો છો આ માનવતાનું એક સુંદર કાર્ય. આમાં ભાથીજી ફળિયાના વિજયભાઈ છે, તેઓ પણ એક સમાજ સેવક કહીએ તો ખોટું ના કહેવાય. તેઓ પણ આવી અનેક તકલીફોમાં પોતે દોડે છે અને પછી એ વખતે તન મન અને ધનથી તેઓ મહેનત કરે છે. વિજયભાઈ, શું કહેવા માંગો છો?
કાલે સવારે હું સાત વાગે મોર્નિંગ ગયેલો હતો, તો અમારી બાજુમાં ડીપી હતી, ત્યાંથી એક વાંદરી એનું બચ્ચું લઈને નીચે પડી. પછી ઘાયલ અવસ્થામાં થોડી એની સર્જરી કરી, પછી પાછી રિટર્ન ચડી તો એને બીજી વાર શોર્ટ લાગ્યો. બીજી વાર શોર્ટ લાગ્યો પછી અમે એને મૂર્ત હાલત એવી લાગતી, પણ મેં આશા ના છોડી, એટલે થોડી માલિશ કરી, પમ્પિંગ કરી એનું, શ્વાસ નળીની એટલે થોડાક એને જીવ આવી ગયો. પછી એને આ બાજુ સાઈડમાં લાવી એનું પાણી છે, બિસ્કીટ છે. રાત્રે બી અમે હાજર હતા, રાત્રે બી એનું નાસ્તો જમવાનું ઉપર કર્યું છે. રાત્રે બારેક વાગ્યા લગી એની જોડે રહ્યા છે.
આ ડીપી ક્યાં છે જ્યાં આગળ એને કરંટ લાગે?
ડીપી છે પાણીની ટાંકીની બાજુમાં.
બરાબર. તો એમાં આજુબાજુ જાળી એવું કંઈ લગાવ્યું છે?
જારી નથી છે પણ તૂટલી છે, કશું છે નહીં, એ જોખમ લાયક છે. કોઈ બી
નવી બનાવ
આ દરરોજ વાંદરા પડે છે.
જાતને કરંટ લાગી શકે એવું છે.
નવી બનાવવામાં આવી તો એ
આ નવી બનાવે એમાં શોર્ટ શોર્ટ થાય.
એની બેદરકારી છે, ફરી આ બનાવ બની શકે છે.
ફરી પણ આ બનાવ થઈ શકે, માનવ સાથે બી થઈ શકે. નવી ડીપી બનાવી છે ને એમાં કરંટ લાગ્યો.
એટલે આ જીવતી ડીપીનો કરંટ છે એની આજુબાજુ સુરક્ષા નથી કરેલી એમ કેવું?
ના, નથી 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 કશું જ નથી. જોખમદાયક ડીપી છે. કોટન બોટન એવું કંઈ કર્યું નથી, જારી બારી એવું નથી લગાવ્યું.
ચારથી પાંચ વાર લાગ્યો શોર્ટ.
ને આ શોર્ટ પહેલી વાર નથી લાગ્યો, આવા તો લગભગ દસ વાર મેં જાતે જ વાંદરાઓ શોર્ટ લાગ્યા અને શોર્ટ કરીને બચાવીને કાઢેલા છે. આ ફરી એને ડબલ કરંટ લાગ્યો એટલે થોડી તકલીફ વધારે.
તો દેખી શકો છો દર્શક મિત્રો, આ રીતના એક માનવતાનું સુંદર સત્કાર્ય કહીએ તો ખોટું ના કહેવાય, આ લોકોએ કરેલું છે. અને ખરેખર આજના સમયની અંદર સમય આપવો એ ખૂબ જ મોટું દાન છે અને કહેવાય છે કે આંગળી ચીધ્યાનું પૂન આ લોકોએ લીધું છે. તેઓએ આ જે પ્રાણીઓના ડૉક્ટર છે અને તેની જે સંસ્થા છે તેઓને પણ જાણ કરી અને તેઓ અને આ સૌની ભારે જહેમત બાદ આજે આજે કપિરાજ છે એટલે કે વાંદરો અને એનું બચ્ચું, આ બેને સારી રીતના પાંજરા અંદર પૂરીને અત્યારે તેઓને હોસ્પિટલાઇઝ કરવામાં આવે છે, જેથી કરીને એમની સારી રીતના સારવાર થઈ શકે અને તેનો જીવ બચી શકે. બીજું, એમજીવીસીએલ દ્વારા આવા બનાવ ન બને તેને લઈને આજે પણ તેઓ દ્વારા અમને લોકમુખે ચર્ચા મુજબ એવું જાણવા મળ્યું છે કે અહીં આગળ કચેરી દરવાજા બહાર અને અમુક વિસ્તારની અંદર જાળીને કોટન કરવામાં આવ્યું છે, પણ હજુ પણ ઘણી જગ્યાએ આવી જાળીઓ ખુલ્લી છે. તો એના લોકોની એવી માંગ છે કે આ ડીપી જે જીવતા વાયરને જીવતા કરંટવાળી છે તેના ફરતે કોટન કરવામાં આવે અને આ જાળીઓને વ્યવસ્થિત રીતના ફિટ કરવામાં આવે અને આજુબાજુ આવું જનાવર તો શું પણ કોઈ માનવ અથવા તો કોઈ બાળક રમતું રમતું ત્યાં ના જાય અને કોઈનો જીવ ન જોખવાય તેને લઈને તેની સુરક્ષા કરવી જેવી તેવી એ લોકોની માંગ છે. વિશેષમાં અંતમાં એટલું જ કે ભાઈ આજે આ એક સુંદર ઉમદા સત્કાર્ય જે આ કોમ્પ્લેક્સ, શું કહેવાય કોમ્પ્લેક્સને, ગોકુલ કોમ્પ્લેક્સ, અને આ ભાથીજીના ફળિયાના સહિયારા પ્રયાસથી આ એક કપિરાજ અને તેના બચ્ચાનો કરંટ લાગેલા જે કરંટ લાગ્યો હતો અને તે એકદમ બિસ્માર હાલતમાં થઈ ગયેલા, તેમને પૂરી વ્યવસ્થા કરવામાં આવી, પાણીની, જમવાની અને વિશેષ વ્યવસ્થા, તેની દવા માટે તે લોકોએ ભારે જહેમત કરીને ગઈકાલથી ચાલુ હતી તે આજે એ જહેમત પૂર્ણ થઈ અને તેઓને હોસ્પિટલાઇઝ કરવામાં આવ્યું છે અને એ વાંદરાના બચ્ચાને અને વાંદરાને હોસ્પિટલ દ્વારા એક નવું જીવન મળે એની એક સુંદર સત્કાર્ય રૂપી કોશિશ કરવામાં આવી છે. એટલે આ માનવતાનું કાર્ય ખરેખર ખૂબ સુંદર અને સારું કર્યું છે, તેને આપણે બિરદાવીએ છીએ અને અમારી ચેનલની ટીમ પણ તેઓને ગર્વથી બિરદાવી રહી છે. News for India, Virang Mehta, Mehmedabad.